Good morning guys, welcome back to my new video. કેમ છો તમે બધા? મજામાં થશે અને આપણા વ્લોગ જોતા હોય તે બધા મજામાં થઈ. એ જાજી વાત નહીં કરતો, મેં હમણાં જઈ રહ્યો છું એ તમને કહી દઉં. હમણાં મેં જઈ રહ્યો છું છોટાઉદેપુર. આપણે હમણાં હું છોટાઉદેપુરથી વડોદરા જઈ રહ્યો છું, એ કામ છે તે તમે વ્લોગમાં કન્ટિન્યુ રહો. એમને તમે રેલવે સ્ટેશને છો એટલે ટ્રેન આવે એટલે ટ્રેનમાં બેસીને સીધા આપણે નીકળીએ વડોદરા. હમણાં મિત્રો વાગી રહ્યા છે પાંચ ને પંદર જેવી થતી એટલે એટલે આપણે હજુ અડધો કલાક બેસવું પડશે, પછી ટ્રેન આવે એટલે આપણે નીકળીએ વડોદરા. ફાઇનલી મિત્રો ટ્રેન આવે છે, પછી આવ નીકળીએ. ફાઇનલી ફાઇનલી મિત્રો ટ્રેન આવી ગઈ છે. જાઓ. ફર્સ્ટ
ખાલી જોઈને જાય કહેવાય, પણ આપણે મહિને એટલે આપણને એવું લાગે.
ગાઈસ, ફર્સ્ટ ટાઈમ પૂરા કેટલા પાંચ દસ વર્ષથી ત્યાં આપણે ટ્રેન में ક્યારે આવેલા વડોદરા આવેલા હતા મિત્રો? છ સાત વર્ષથી ત્યાં આજે સફર કર્યો, અલગ ફીલિંગ થાય છે. ફાઇનલી મિત્રો આપણે વડોદરા પહોંચી ગયા છે. ફાઇનલી મિત્રો વડોદરા આ રેલવે સ્ટેશને પહોંચી ગયા. હા જઈ હવે આપણે જઈએ સોમા તલાવ, ત્યાં કામ ચાલી રહ્યું છે એટલે કચાશ બહુ થાય. ફાઇનલી સ્ટેશનમાંથી નીકળી ગયા છે, હવે જઈએ. ચાલો અહીંયા છે. ફાઇનલી મિત્રો સોમા તલાવ પહોંચી ગયા અને ફૂલ ટ્રાફિક છે. હમણાં તો વડોદરામાં આપણે એન્ટર થઈ. ફાઇનલી હમણાં અમારે હમ જા રહે, પછી થોડુંક કામ છે વડોદરામાં એ પતાઈએ, પછી તમને મેં મળું.
આપણા એક ગામના માણસ આવે છે, એમને તમને મેં બતાવું કોણ છે તે તમે કહેજો મને. મિત્રો, આપણે વડોદરા કંઈક કામથી આવી આવી રહ્યા છે. એવું કામ પતે એટલે બે ત્રણ વાગે પાછા ટ્રેનમાં બેસીને ઘરે. તો વ્લોગમાં કન્ટિન્યુ. મહેશનગર. મળી ગયા છે આપણા મિત્ર કાકા. કાકા કે છે,
કાકા મળ્યા છે મને.
કાકા આપણા મળી ગયા છે, આપણો લેવા આવ્યા હતા.
મારા કાકા.
હમ let's go. ચંપલ પહેલે. હા હા લેને. હવે આપણે જઈ રહ્યા છીએ, વિડીયોમાં જોતા જો, ખબર પડી જશે. હમણાં તો મિત્રો આપણે વડોદરામાં ફરીએ છે, એટલે બધું વડોદરામાં આવીને ટ્રાફિક ના મળે એવી તો કોઈ વસ્તુ નથી. એટલે વડોદરાની મજા આવે એમ તો વડોદરામાં. પણ એક વાત કહેવા જાવ તો ટ્રાફિક બી બહુ ફૂલ, બાઈકો વાહનો બહુ કહેવાય. એટલે દેખીએ પછી ને આપણે જવાના છે, ટાઈમ મળે તો મંગળ બજાર જવાના છે, તો તમને મંગળ બજારનું સીન દેખાડીએ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી નાખીએ. હવે આપણે જશું મંગળ બજારમાં શોપિંગ કરવા માટે.
ચાલતા ફરવું પડે, બાકી આ વડોદરાના ટ્રાફિકમાં આપણેથી બાઇક લઈને નહીં ફરાય ને બહુ ઝાઝુ ટ્રાફિક છે. તે આપણે હમણાં જઈશું મંગળ બજારની અંદર ને કંઈક શોપિંગ કરીએ. મિત્રો, મંગળ બજારમાં આવી ગયા છે. ચાલો ભાડે લઈએ, આવી જશે.
ત્રણસો ની બે આવે. ગ્રે કલર.
હા, વાંધો નહીં, ચાલીએ.
એક આવો કલર છે.
મિત્રો, હમણાં આ કડિયાલ વાળા હતા. કેટલા વાગી ગયા હમણાં? સસ્તન સારી. હમણાં આવ્યા છે આપણે લસ્સી પીવા. યા, બધું કામ પતાવીને પછી પાછા રેલવે સ્ટેશન ખમી નીકળી જાય અને હવે ઘરે જઈએ છીએ. ફાઇનલી મિત્રો, આપણે વડોદરાથી બહાર નીકળી ગયા છે અને હમણાં રેલવે સ્ટેશન બાજુ જઈએ છીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ. હમણાં આપણે પહેલાં તો ટિકિટ કઢાવી લઈએ. ટિકિટ કઢાવીને પછી ટ્રેનમાં બેસી જઈએ. આવું પાંચ દસ મિનિટની વાર છે, એટલે મેં વ્લોગને બાદ મેં કન્ટિન્યુ કરતા હું. મિત્રો, આજનો વ્લોગ મેં પૂરો કરું ને આજનો વીડિયો આપણો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરીને જજો. તો મળીએ આપણા નવા વિડીયોમાં. Bye bye.